નિસ્વાર્થ ભાવે સેવાકીય પ્રવૃત્તિ ચલાવતી બહેનોની આંતરરાષ્ટ્રીય સંસ્થા ઇનરવ્હીલ ક્લબે 100 વર્ષ પૂર્ણ કરી 101મા વર્ષમાં પ્રવેશ કરતા ઇનરવ્હીલ ક્લબની ભાવનગર શાખા દ્વારા મનોભાવ રેલીનું આયોજન એનસીસી કેમ્પ ખાતે કરાયું હતું. મનોભાવ રેલીના કાર્યક્રમમાં એનસીસીના કમાન્ડર કર્નલ વૈભવ દીક્ષિત, ચેમ્બરના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી તેજસ શેઠ, સેક્રેટરી શ્રી અશોક કોટડિયા, ભાવનગર મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ઝા અને અન્ય તબીબો, ઇનરવ્હીલ ક્લબના સભ્યો, એનસીસી કેડેટ્સ અને માજીરાજ હાઈસ્કૂલની દીકરીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે આમંત્રિતોએ યુવાનોમાં વધી રહેલા આત્મહત્યાના બનાવોને લક્ષ્યમાં રાખી ઉપસ્થિતોને હતાશા ખેરવવાની શીખ આપતા વક્તવ્ય આપ્યા હતા. ઇનરવ્હીલ ક્લબની 101મી વર્ષગાંઠની ઉજવણી કેક કાપીને કરવામાં આવી હતી. આમંત્રિતોએ લીલી ઝંડી ફરકાવી મનોભાવ રેલીને પ્રસ્થાન કરાવી હતી. કાર્યક્રમ અંગેની માહિતી ઇનરવ્હીલ ક્લબના પ્રમુખ શ્રીમતી એકતાબેન શેઠ અને પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર રાજેશ્રી બોસમિયાએ આપી હતી.
ગુડ આફ્ટરનૂન. હું એકતા તેજસ શેઠ, ઇનરવ્હીલ પ્રેસિડેન્ટ 24-25. આજના અમારા આ 101માં બર્થડેના દિવસે અમે લોકો આ Manobhav Walk કરી રહ્યા છે, જેથી કરીને આપણા બાળકોમાં, વડીલોમાં અને બધામાં જાગૃતિ આવે કે માનસિક તણાવ કે માનસિક બીમારીઓ કોઈ ખરાબ વસ્તુ નથી. એને એકનોલેજ કરાય, ડૉક્ટર પાસે લઈ જવાય, જેથી કરીને આપણી સોસાયટી એક સરસ રીતે આગળ વધી શકે, આપણા યુવકો આગળ વધી શકે. Thank you.
Shri Bosmiya છું. હું ભાવનગર ખાતે ડિસ્ટ્રિક્ટ મેન્ટલ હેલ્થ કોઓર્ડિનેટર તરીકે છું અને આખા ડિસ્ટ્રિક્ટ 306, જેમાં મહારાષ્ટ્રના થોડાક ગામો અને ગુજરાતના થોડા ગામો, એમ અરાઉન્ડ 50 સિટીઝનું જે ડિસ્ટ્રિક્ટ બનેલું છે, તેની મેન્ટલ હેલ્થની કોઓર્ડિનેટર છું. આજે ઇનરવ્હીલ ડે છે, જે અમારો 101મો ઇનરવ્હીલ ડે છે, જેને લઈને મેં અને મારી જે ડિસ્ટ્રિક્ટ ચેરમેન છે, અમે સાથે મળીને આજે આ Manobhav Walk કરી રહ્યા છીએ, જે મેન્ટલ હેલ્થ અવેરનેસ માટે છે. સમાજમાં માનસિક આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવી ખૂબ જરૂરી છે અને તે ઘણી બધી વખત અવગણવામાં આવતી હોય છે, કારણ કે ડિપ્રેશન હોય, ચિંતા હોય, ઉદાસી હોય, માનસિક રોગના ડૉક્ટર પાસે જશું, ગાંડાના ડૉક્ટર પાસે જશું, દવા કરાવશું તો કેવું લાગશે? ઘરમાં કોઈને જણાવતા પણ નથી હોતા, કેમ કે ઘરમાં કેવું લાગશે, કોણ શું રિએક્ટ કરશે, એમાં ને એમાં જે માનસિક આરોગ્ય છે એ ઘણે અંશે અવગણવામાં આવતો હોય છે, ઘરમાં કોઈ પણ વ્યક્તિને હોય છે તો પણ. તો એના માટે ખાસ અમે આજે આ Manobhav Walk કરી રહ્યા છીએ અને તે આજના દિવસે, અમારા ઇનરવ્હીલ ડેના દિવસે, હું as a district project coordinator તરીકે ગુજરાત અને મહારાષ્ટ્રના 40 સિટીઝમાં આજે અમે ઓર્ગેનાઇઝ કરી રહ્યા.